World of science એટલે કે વિજ્ઞાન વિશ્વમાં હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિજ્ઞાન અને technology માં આપણે ધોરણ 8 પ્રકરણ 1 vayuo ni banavat આ પાઠ અંતર્ગત ઓક્સિજન વાયુ બનાવો આ પ્રવૃત્તિ વિશે આપણે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે પ્રવૃત્તિ જોઈએ, જેમાં ઓક્સિજન વાયુ કેવી રીતે બનાવવો તેની માહિતી મેળવીશું અને તે માટે અહીં આપણે આ પ્રયોગમાં આવતા સાધનો વિશે માહિતી મેળવીશું, જેમાં કસનળી, કસનળી હોલ્ડર, અગરબત્તી, પોટેશિયમ પરમેંગેનેટ, મીણબત્તી અને દિવાસળીની પેટી જોઈશે. તો આ તમામ સાધનો વિશે આપણે આકૃતિ સહિત માહિતી મેળવીએ. કસનળી, કસનળી હોલ્ડર, દિવાસળીની પેટી, અગરબત્તી, પોટેશિયમ પરમેંગેનેટનો પાવડર, મીણબત્તી. હવે પ્રયોગની રીત આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં બતાવ્યા મુજબ કસનળીને કસનળી હોલ્ડરમાં પકડ્યા બાદ આપણે પોટેશિયમ પરમેંગેનેટનો થોડો પાવડર આપણે એ કસનળીમાં ભરીશું. ત્યારબાદ એક અગરબત્તીને આપણે જોડે જોડે સળગાવીશું. આ કસનળીને સળગતી મીણબત્તી ઉપર આપણે ધીમે ધીમે ગરમ કરીશું. હવે આ કસનળીમાં જ્યારે તડ તડ એવો અવાજ આવવાની શરૂઆત થાય ત્યારે આપણે ધીમે ધીમે આ ધુપાયમાન એટલે કે સળગતી અગરબત્તીને ધીમે ધીમે આપણે કસનળીમાં પસાર કરીશું. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ પોટેશિયમ પરમેંગેનેટ જે રહ્યો તેનું વિઘટન થઈ અને ઓક્સિજન વાયુ મુક્ત થાય છે, જે કસનળીમાં હોય છે, અને તેને લીધે આ ધુપાયમાન અગરબત્તી વધુ પ્રકાશ સાથે સળગે છે, જે આપ અહીં જોઈ રહ્યા છો.
અગરબત્તી વધુ પ્રકાશ સાથે પ્રજ્વલિત થાય છે. તો આમ ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. મિત્રો, અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને vigyan vishwa ફેસબુકને લાઇક કરશો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwablogspot.inની મુલાકાત લેશો. આભાર મિત્રો.